આરાધ્ય દેવ
હવે આડા નહીં આવતા.
આપણા સર્વ કોઈને ધબકતું હૃદય એવા વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, એમની પવિત્ર છત્રછાયામાં રહી અને આપણે જ્યારે સત્સંગ અને ભજન કરી રહ્યા છીએ ત્યારે તમે જાણો છો એમ આપણા હરિકૃષ્ણ મહારાજ બહુ બળિયા છે અને એ હરિકૃષ્ણ મહારાજની ખરા ભાવથી જે ભક્તિ કરતા હોય તો એનો એક પણ સંકલ્પ એવો ન હોય કે ઠાકોરજી પૂરો ન કરે.
શીતલબેન.
તો એ ન્યાયે તમને કદાચ ખ્યાલ જ છે કે આગલી વખતે પણ આઠમી સાલમાં લગભગ અમે છપૈયા પદયાત્રા લઈ અને ગયેલા સાઠ લોકો અને ખૂબ સરસ રીતે રંગે ચંગે દર્શન કરી અને આવેલા. એ વખતે ગયેલા, આમાંથી કોઈક કોઈક બેઠા પણ હશે. તો ઘણા બધા વર્ષોના વાણા વાઈ ગયા અને સોનામાં સુગંધ બળે એમ વર્ષો સુધી આપણી હિન્દુ સંસ્કૃતિના સાધુ સંતો, સજ્જન માણસો ખૂબ જ્યારે ઝઝુમ્યા ત્યારે એકવીસ લાખ વર્ષ પછી નવ્ય ભવ્ય એવો અયોધ્યામાં ભગવાન રામલલાનું મંદિર તૈયાર થયું. અને એમાંય પણ આપણા ગુજરાતના નરકેસરી એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, એમના યશસ્વી હાથે ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. અને એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તમને બધાને ખ્યાલ છે કે જ્યારે મંદિર બન્યું ત્યારે આપણાથી જેટલી બને એટલી સેવા આપણે પણ ત્યાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે રામ મંદિરમાં કરેલી. તો મનમાં એવો વિચાર આવ્યો કે આપણા ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ છે એની પવિત્ર પ્રાગટ્ય સ્થલી, ત્યાં તો આપણે જઈએ જ, પણ સાથે સાથે ભગવાન રામ નવા મંદિરની અંદર જ્યારે બિરાજમાન થયા છે તો એમના દર્શન પણ થાય અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની પવિત્ર પ્રાગટ્ય ભૂમિ મથુરા. ગઈ વખતે અમે ગયેલા પણ મથુરા નહોતા ગયા, ખાલી અયોધ્યા અને છપૈયા ગયેલા. તો મહારાજે એવો વિચાર સુઝાડ્યો કે રામ, શ્યામ અને ઘનશ્યામ ત્રણેયની પવિત્ર પ્રાગટ્ય ભૂમિમાં પગે ચાલીને જાઓ.
બધા યાદ રાખજો, તાળી પાડવી બહુ સહેલી છે, બાકી જે જે તમારા સંબંધીઓ પદયાત્રામાં જોડાયા છે એ થોડો આરામ કરી લે, પછી એને પૂછજો કે આ કામ કેટલું અઘરું છે. તમને તો યુટ્યુબના માધ્યમથી દોડતા રોજ સરસ સરસ જમતા બધું દેખાય, અમારાથી બને એટલું અમે ધ્યાન રાખ્યું, ખૂબ સાચવા, ખૂબ જમાડ્યા, બધું સાચું, પણ ચાલવાનું તો એને પોતાના ઘરના પગે જ હોય. અને દિવસ ઉગે અને પાંત્રીસ કિલોમીટર ચાલવું એ કોઈ નાની માના ખેલ નથી. તમે આયા ઘણી વાર બડાઈ મારતા, હું ચાલી શકીશ, કેમ તો કે હું સારંગપુર જાઉં છું. અરે સારંગપુર અગિયાર જ કિલોમીટર થાય. અને આ દિવસ ઉગે ને પાંત્રીસ એ બધા નેશનલ હાઈવે, જયપુર હાઈવે હોય, કાનપુર હાઈવે હોય, લખનઉ હાઈવે હોય, એ મોટા મોટા સિટીઓ વીંધી વીંધીને જાવું. તમને નવાઈ લાગશે કે અમને એ વાતનું ખૂબ ગૌરવ છે કે સાડા બાર થાય એટલે બધા જાગી જાય અને ત્રણ થી સાડા ત્રણે તો ચાલતા, સાડા ત્રણ વાગે ચાલતા થાય. અમે હજી આઠ વાગે અહીંયા રસોઈની તૈયારી ન કરે ત્યાં ઉતારે પહોંચી ગયા હોય, એટલે તડકો એકેયને લાગ્યો નથી. આ એમને માટે આઠ, સાડા આઠ, છેલ્લામાં છેલ્લા નવ વાગે તો બધા આરામ, નવ થી ચાર વાગ્યા સુધી પછી આરામ કરે, વળી પાછા ચાર વાગે ચાલતા થાય, સાડા છ સાત વાગે દસ કિલોમીટર બપોર પછી હોય. અને એ નેશનલ હાઈવે ઉપર અમારો સંઘ બધા નાના નાના બહેનો ખાસ હતા અને અમારો સંઘ એકસો ને પાંત્રીસ સંખ્યા હતી. અઠ્યાવીસ સાંખ્યોગી બહેનો હતા, બાકીના ગૃહસ્થ બહેનો હતા, ચાલવાવાળા સાત આઠ ભાઈઓ હતા અને બીજા સેવાવાળા આ બધા હતા. અને નંદરાજાનો રસાલો જાતો હોય એવો અમારો સંઘ હતો, કારણ કે આ સંઘની અંદર બાર બાર તો વાહન હતા. એટલે જ્યાં જ્યાં અમે જઈએ અને ઉતારા માટે પૂછીએ એટલે એ લોકોની તો પહેલા જીભ નીકળી જાય કે આટલા બધાને લઈને હોય, આટલા બધા વાહન ક્યાં મૂકવા, આટલા બધાને ક્યાં સુવડાવવા, ક્યાં સ્નાન કરાવવું, ક્યાં જમાડવા. એટલે ઉતારામાં થોડા માણસો હોય તો સારું પડે, પણ હવે હરિકૃષ્ણ મહારાજ મોટા તો એનો સંઘ પણ મોટો જ હોય. મોટાનું કામ હંમેશા મોટું, આપણે ગુરુ પરંપરા મોટી તો પછી આપણે કામ કોઈ દી નાના હોય નહીં. અને બીજી વસ્તુ કે એકલા બહેનો રસ્તા ઉપર ચાલ્યા જતા હોય તો ક્યારેય કોઈને કાંઈ પણ થયું નથી. નહીંતર આ તડકો, હજી તમે સામૈયામાં આવ્યા છો, ખબર નથી સાંજે શું થશે.
જમશો કે એમના માથા ચડશે ને સૂઈ જશો કાંઈ નક્કી નથી. પણ એ રાજસ્થાનની ધરતીમાં વીસ વીસ દિવસ સુધી સતત બધાય દોડ્યા છે અને હરિકૃષ્ણ મહારાજ ને ઘનશ્યામ મહારાજ ડગલે ને પગલે સાથે રહ્યા છે. અમદાવાદથી અમારી સાથે એક બેન ત્યાંથી જોડાયા હતા, વાણિયા, તો બહુ યંગ હતા, ત્રીસ પાંત્રીસ વર્ષની કદાચ ઉંમર હશે, નાના નાના બાળકોને મૂકીને આવેલા. તો બેન કાયમ છેલ્લે જ હોય. એક દિવસ મેં કીધું કે ભાઈ આ તો રાજસ્થાનની ધરતી કહેવાય, અજાણ્યું કહેવાય, આપણે ત્રણ વાગ્યાના ચાલતા હોઈએ તો એકલા એકલા ચાલવું એ બરોબર નહીં, કાંઈ પણ થાય તો અમારી જવાબદારી છે. ત્યારે બેને મને એવું કીધું કે તમે મને મારું વાતને તમે માનશો તો નહીં, પણ હું જ્યારે ચાલું છું ને ત્યારે મને આગળ આગળ માણકીના ડાબલા સતત સંભળાય છે, એટલે મહારાજ મારી સાથે છે. અને હકીકતમાં છપૈયા સુધી કાંઈ તકલીફ, એકલા એકલા જ ચાલ્યા જાય, આજુબાજુમાં એકાદ બે કિલોમીટરમાં કોઈ આપણું જાણીતું ન હોય તો હરિકૃષ્ણ મહારાજ વગર આપણી લાજ કોણ રાખે? અને જે સંકલ્પ આપણે કર્યો એ સંકલ્પ નાનો નહોતો. જ્યારથી અમે સંકલ્પ કર્યો, એનું આયોજન કર્યું, નાના નાના બહેનોએ નામ લખાવ્યા અને સો જેટલા બહેનો હતા, ત્રીસ જેટલા બધા થઈને ભાઈઓ હતા. તો બધાનું કહેવું એવું હતું, કોઈ એવું નહોતું કીધું કે નહીં વાંધો આવે એમ, બધાએ કીધું મંદિરે કે જ્યાં જ્યાં કોઈ સાધુ સંતો અમે અત્યારે ગયા હોઈએ તો મથુરા મંદિર હોય, પછી અહીંયા ધંધુકા મંદિરે સંતો, જ્યાં જ્યાં સંતો મળ્યા તો એ બધા એવું જ કીધું કે આ દાખલો કરાય નહીં, કારણ કે આ કાંઈ હેલો નથી. અત્યારે આવો વાહન વ્યવહારનો જમાનો, દિવસ ઉગે ને તમે પેપરોની અંદર જાહેરાત વાંચો છો કે અહીંયા ચાલતા જતા હતા, કે અહીંયા જતા હતા ને આમ વાહન હારે ટકરાણા ને આટલાને આમ થઈ ગયું. ત્યારે અમને થોડુંક આમ આમ તો થતું, પણ ભગવાનમાં ભરોસો પૂરેપૂરો હતો. એટલે એવા ડરતા ડરતા અમે અહીંયાથી નીકળેલા અને ખૂબ આનંદથી, ખૂબ રંગે ચંગે રામ, શ્યામ અને ઘનશ્યામ ત્રણેયને અમે મળી ખૂબ સરસ રીતે દર્શન કરી. અત્યારે રામ જન્મભૂમિમાં તો નવું નવું મંદિર છે, એટલે અહીંયાથી નીકળ્યા ત્યારથી જ એવી ચર્ચા ચાલતી કે પાંચ સાત કલાક તમે લાઈનમાં ઊભા રહેશો તોય વ્યવસ્થિત દર્શન નહીં થાય, એટલી બધી ટ્રાફિક, ચાર ચાર કિલોમીટરની લાઈન. અને તમે નહીં માનો, અમે એકસો ને પચીસ જણા એક કલાકમાં સરસ દર્શન કરીને બહાર નીકળી ગયા. મંદિરના ગેટ સુધી ડીજે લઈ અને વાજતે ગાજતે ગયા. ત્યાં જઈ બધા સિક્યુરિટીવાળાને બધાને વાત કરી તો એમને તો બહુ નવાઈ લાગી. અને હકીકતમાં નવાઈની જ વાત છે, કારણ કે ભગવાન રામ પધાર્યા નવા મંદિરમાં ત્યારથી આરંભી અને આજ સુધીમાં એવું કહેતા હતા એ લોકો કે લગભગ ચાલીસથી પિસ્તાલીસ કરોડ લોકોએ રામલલાના દર્શન કર્યા છે. કારણ કે આ વિશ્વ રેકોર્ડ છે કે આટલા ટૂંકા સમયમાં આટલા લોકોએ દર્શન કર્યા હોય. એમાં મને બહુ કહેતા ગૌરવ થાય કે સોળસો કિલોમીટરનું અંતર કાપીને પગે ચાલીને પહેલા વહેલા રામલલાને મળવા.
તો પેદલ ચાલીને રામ ભગવાનને જો પહેલા વહેલા મળ્યા હોય તો અમારા હરિકૃષ્ણ મહારાજનો સંગ એને મળ્યો છે. બધાને ગૌરવ થયું કે આજુબાજુમાંથી અમે મકોડા ઘાટ રોકાયેલા, ત્યાંથી અયોધ્યા વીસ કિલોમીટર થાય. રાત્રે ત્યાંના મહંતને અમે બધાએ બેઠેલા, તો મહંતે એવું કહ્યું કે તમને સોળસો કિલોમીટરથી રામને મળવા ચાલીને આવવાનો વિચાર થયો, અમને વીસ કિલોમીટર ચાલીને જવાનો વિચાર હજી થયો નથી. અમે વાહનોમાં બેસીને આટલા નજીક છે, ભગવાનની આવી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ તોય અમને વિચાર ન થયો કે અમે ચાલીને જઈએ, અને તમને આટલે બધે દૂરથી ચાલીને આવવાનો વિચાર થયો. એટલે બધા જેટલા જેટલા રસ્તામાં મળ્યા બધાએ ખૂબ રાજી થયા, બધાએ આશીર્વાદ આપ્યા અને બધાએ સારી રીતે ત્યાં પહોંચી ગયા. કારણ કે અમારી સેવા સમિતિ પણ ખૂબ જ સક્રિય હતી, બહુ ધ્યાન રાખીને ઉતારા હોય રસોડાની. તમે લોકો યુટ્યુબમાં રસોડું જોતા હશો ને, તમે એવું ઘરે નહીં બનાવ્યું હોય. કાલે સાંજની સભામાં મેં પૂછેલું કે આપણા સાઠ દિવસ આજે એકસઠ દિવસ થયા, તો એમાં કેટલા દિવસ એવા ગયા કે જે દિવસે તમને સ્વીટ કહેતા મીઠાઈ ન મળી હોય? તો બધાએ કીધું કે ત્રણ દિવસ. ક્યાંક એવી અગવડ હોય તો એક ત્રણ જ દિવસ એવા ગયા કે એને મીઠાઈ બનાવીને બધાને જમાડ્યા ન હોય. અને કાજુ કતરીની તો એલર્જી કરાવી દીધી બધાને એટલી. અને કાજુનો મેસૂબ અહીંથી ગયા તે દિવસનો પાછળ પડ્યો તો પરમદી બધો પતાવ્યો. તો વચ્ચે ગુલાબજાંબુ જે જે યોગ્ય લાગ્યું, કાજુ મૈસૂબની પાંચ પેટીઓ ભરીને લઈ ગયા હતા. એક ટુકડો આપે ત્યાં તો પૂરું થઈ જાય, કારણ કે ભારે વસ્તુ ગણાય. તો આવી રીતે બધાને ખૂબ સારી રીતે જમાડ્યા. તમે ઘરે જે જે તમારા સંબંધીઓ આવ્યા એનું વજન કરી જોજો. અત્યારે અહીંયા પ્રસાદી આપે છે, લેતા જાય. અને બધા જ જે પદયાત્રિકો છે, આપણું પાઠશાળાનું ગ્રુપ છે, આપણું જે અહીંયાનું સેવા ગ્રુપ છે, એ બધા એ સાંજે હરિકૃષ્ણ મહારાજની પ્રસાદી લેવાની છે. બધાએ ફરજિયાત જેટલા આપણી પાઠશાળામાં જોઈન્ટ છે એ બધા જ બહેનોએ. અને તમારા ઘરે મહેમાન આવ્યા હોય એને તમ તાર તમે ઘરે જમાડી દેજો, પણ પદયાત્રામાં જેટલા બહેનો ભાઈઓ જોડાયેલા છે, સેવામાં જેટલા જેટલા હાજર હતા એ બધાએ જો આપણને અહીંયા હેમખેમ પહોંચાડ્યા હોય તો હરિકૃષ્ણ મહારાજે પહોંચાડ્યા છે. આપણે એને સાકર શ્રીફળ આપીને ગયા હતા, તો હવે અહીંયા આવ્યા પછી પહેલા ઠાકોરજીનો પ્રસાદ લઈને પછી ઘરનું અન્ન આપણે ખાવાનું છે. એટલે મહારાજ આવા નવા ક્ષેમ કુશળ રાખે, આવીને આવી યાત્રાઓ આપણી પાસે કરાવે. મહારાજનો ખૂબ રાજીપો આપણા બધા ઉપર વરસે. એટલે ફરીવાર તમને કહું છું, આપણું જે સેવા ગ્રુપ છે મેસેજ આવી જ ગયા હશે. આપણી જે પાઠશાળાનો ગ્રુપ છે, પાઠશાળામાં લગભગ સાડા ત્રણસો જેવા નામ છે, તો એ પાઠશાળા ગ્રુપ અને જેટલા જેટલા પદયાત્રિક ભાઈઓ બહેનો છે, સેવાવાળા જે જે છે એ બધાને સાંજે હરિકૃષ્ણ મહારાજની પ્રસાદી ફરજિયાત લેવાની છે. અમારું તમને બધાને આમંત્રણ છે. અમે અમારો સવા સોનો સંઘ લઈ અને ક્ષેમ કુશળ પાછા આવ્યા, તો એની ખુશીમાં અમે ઠાકોરજી, સંતો અને અમારા વાલા હરિભક્તોને અમે આજે જમાડવાના છીએ, એટલે બધાએ ત્યાં સાંજે પ્રસાદી ફરજિયાત લેવાની છે. તો અમે ત્યાં પહોંચી ગયા, એની પાછળ અમારું તો ઠીક છે, પણ પાછળ તમે બધાએ ખૂબ માળાઓ, ખૂબ ભજન, ખૂબ મહારાજને પ્રાર્થનાઓ કરી છે. તો એ પ્રાર્થનાઓ, ભજન અમે જ્યારે સાંજે ક્યારેક સભા કરીએ તો હું યાદી આપું કે તમે પહોંચ્યા એનું કારણ તમારા વડવાઓ, આપણા બોટાદના ઓનલાઈન સાંભળનારા ઘણા બધા હરિભક્તો આપણા માટે રાત્રિ દિવસ પ્રાર્થના કરે છે. તો એ પ્રાર્થનાના પ્રતાપે આપણા આંખમાંથી દુખ્યું નથી અને છપૈયા સુધી પહોંચી ગયા છીએ. એટલે તમારા બધાયનો અહીંયા રહી અને જેણે જેણે ખૂબ ઠાકોરજીને પ્રાર્થના કરી છે, માળા, ભજન વગેરે કર્યું, બધાયનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ પદયાત્રા વતી આભાર માનું છું. હરિકૃષ્ણ મહારાજ સર્વ કોઈનો મંગલ કરે. તમે ભલે પગે ચાલીને નથી આવ્યા, પણ ભગવાન રામલલા, શ્રી કૃષ્ણ ભગવાન અને ઘનશ્યામ મહારાજ તમને વાહનમાં બેસાડીને તો જરૂર દર્શન કરાવે. એ અમે દર્શન કરતી વખતે પ્રાર્થના કરીને આવ્યા છીએ કે જેટલા જેટલા ત્યાં રહ્યા એ બધાને તમે એક વખત સરસ દર્શનનો મોકો આપજો અને એ જરૂરથી મોકો તમને આપવાના છે. વળતા પણ બધા મોટા મોટા કાશી, અલ્હાબાદ, ચિત્રકૂટ, ઉજ્જૈન, બધા મોટા મોટા ધામની અંદર મોટી મોટી નદીઓમાં અભૃત સ્નાન કરતા કરતા બધાય અહીંયા રંગે ચંગે પહોંચી ગયા છે. તો હવે ઘરે બધાને સામૈયાની બધી તૈયારીઓ થતી હશે, તો આપણે કોઈ વિશેષ સમય નથી લેવો, પણ તમામ પદયાત્રિકો, તમામ સેવાવાળા અને તમારા બધાની પ્રાર્થના તમને નવાઈ લાગશે કે તમે પાઠશાળામાં આવો ને તો અહીંયા મારી જગ્યા ને અહીંયા મારી જગ્યા કરતા હો છો. એકસો ને પચીસ હતા, કોઈ જગ્યા માટે, કોઈ વસ્તુ માટે ક્યારેય ચુકારોય કર્યો હોય મેં સાંભળ્યો નથી. નાવામાં નહીં, જમવામાં નહીં, સામાનમાં નહીં, પથારીઓ કરવામાં નહીં, જેને જે રીતે યોગ્ય લાગે. અમને તો મહારાજનો મોટામાં મોટો પરચો એ જ લાગ્યો કે સવા સો વ્યક્તિ અને કોઈ એક શબ્દ બોલે નહીં, જેને જેમ યોગ્ય લાગે એમ ઉતારા કરે, નહીંતર તો કેટલી માથાકૂટો ઉતારા માટે થતી હોય. તો હરિકૃષ્ણ મહારાજનો પ્રગટ પરચો, જેને પૂછો કેમ છે તો કે બહુ મજા છે. અમુક અમુકને પૂછો કેમ છે તો કે ચાલવા સિવાય બધું સારું જ છે.
કારણ કે રોજ ઉઠીને પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર નોન સ્ટોપ ચાલવું એ કોઈ સામાન્ય વાત નથી. પણ જેવા હિસાબથી ગયેલા એ જ રીતે રંગે ચંગે અમે આવી ગયા છીએ અને હરિકૃષ્ણ મહારાજે સાથે રહી અને આ યાત્રાને પૂર્ણ કરાવી છે. એટલે મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે ચાલીને જવું, યાત્રા કરવી એ તો બધું ઠીક છે, શરીર સારું હોય તો થાય. મહારાજ બધાની પાસે ખૂબ ખૂબ ભજન ભક્તિ કરાવે, ભગવાનમાં વૃત્તિ રખાવે. અમને બધા ખૂબ ભજન કરીને જેમ અહીંયા બેઠા છીએ ને એમ અક્ષરધામની અંદર પણ સાથે બેસીએ. પછી અક્ષરધામમાંથી ક્યાં પદયાત્રામાં જશું? તો મહારાજ સર્વ કોઈનો ખૂબ ખૂબ મંગલ વિસ્તારે એવી અંતમાં પરમાત્માના ચરણારવિંદની અંદર પ્રાર્થના કરું છું. ફરી ફરીવાર પાઠશાળા સેવા ગ્રુપ પદયાત્રિકો હરિકૃષ્ણ મહારાજનો પ્રસાદ લેવા અવશ્ય સાંજે આવશે એવી આશા રાખું છું. અને બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ. તમને કોઈના મોઢા ઉપર કાંઈ થયું હોય એવું લાગે છે? કાલે તમને ખ્યાલ છે, કાલે સ્વામી હમણાં વાત કરીને કે ઘનશ્યામ મહારાજના તમે દર્શન કરીને આવ્યા, એ ઘનશ્યામ મહારાજ કાલે અહીંયા પ્રગટ થવાના છે. તો એ ઘનશ્યામ મહારાજના પ્રાગટ્ય પ્રસંગે કાલે રાત્રે આપણે બધા જ અહીંયા વળી પાછા ભેગા થઈ પદયાત્રા નિમિત્તે અને ઘનશ્યામ મહારાજના પ્રાગટ્ય નિમિત્તે રાસ વગેરે લઈ અને આનંદ ઉત્સવ કરીશું. તો કાલે સાંજે મહારાજના પ્રાગટ્ય ઉત્સવમાં પણ બધા જ જરૂરથી પધારજો. અને ઓનલાઈનના માધ્યમથી તો હજી અમે છપૈયા જ પહોંચ્યા છીએ, આગળનું હવે ધીમે ધીમે બધું આવતું જશે, એ રીતના તમને એમાં દર્શન થતા રહેશે. ઓનલાઈનથી લગભગ બધા અમારી સાથે જ રહ્યા છે રોજે રોજનો જોઈને, તો બધા ઉપર મહારાજનો ખૂબ ખૂબ રાજીપો ઉતરે એવી ભગવાનના ચરણારવિંદની અંદર હું પ્રાર્થના કરું છું. અમારું ચાલવાવાળા કરતા સેવા ગ્રુપ એના હૃદયથી હું ખૂબ ખૂબ બિરદાવું છું કે જેના પ્રતાપે કરી અને આ પદયાત્રા સંઘ ક્ષેમ કુશળ છપૈયા સુધી પહોંચ્યો છે. બધાએ ખૂબ ભાવથી અને મહિમાથી બહેનો ભાઈઓએ સેવા કરી છે. તો એ સર્વ કોઈનો હરિકૃષ્ણ મહારાજ મંગલ કરે એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ. સામે એમાંય પણ બધા ખૂબ સરસ રીતે ભાવથી પોતાનું માની અને જોડાયા એ બદલ બધાને ખૂબ ખૂબ અંતરથી ઋણા આશીર્વાદ પાઠવું છું અને હૃદયથી સર્વ કોઈનો હું આભાર માનું છું. તો હવે બધા આખી સભામાં અમારી નજર ફરી ચૂકી છે, બધાને ધ્યાનમાં લઈ લીધા છે, એટલે હવે અમારે આગળનું પણ ઘણું બધું કામકાજ હોય, તમે બધા અહીંયાથી વિદાય લેશો.
પછી રેવતીબેન, હેમાબેન, ચંદ્રાબેન, કોમલ, આ બધાએ તમને સામે એમાં ગીત સંભળાય ને એ અમારો દિવસે ઓર્ડર થાય ને ત્યાં રાતે રેકોર્ડિંગ કરી અને અમને ત્યાં મોકલી દેતા. આખા અયોધ્યામાં તમારો અવાજ ગુંજ્યો છે, આખા છપૈયામાં અવાજ બધે ગુંજ્યો છે. જો કે યુટ્યુબમાં તો આખી દુનિયામાં ગુંજેલો જ છે. એટલે એમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મહારાજનો રાજીપો વિશેષ એમના ઉપર ઉતરે એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું.
હો નાના એવા ઘનશ્યામ માતાને ખોળે રમતા હતા, રમતા હતા. માતાજી તાજા ભોજન બનાવે, ઘનશ્યામ ભાવેથી જમતા હતા, જમતા હતા. નાના એવા, હો નાના એવા ઘનશ્યામ માતાને ખોળે રમતા હતા, રમતા હતા. રોજ રોજ ઘનશ્યામ મંદિરે જાતા, મંદિરે દેવોને નમતા હતા, નમતા હતા. નાના એવા, ઓહો નાના એવા ઘનશ્યામ માતાને ખોળે રમતા હતા, રમતા હતા. હો મિત્રોની સાથે જાંબુડા ખાવા, વગડામાં વાલોજી ભમતા ભમતા હતા. નાના એવા હો નાના એવા ઘનશ્યામ માતાને ખોળે રમતા હતા, રમતા હતા. નાના નાના મિત્રોને સત્સંગની વાતો રોજ રોજ ઘનશ્યામ કરતા હતા, કરતા હતા. નાના એવા હો નાના એવા ઘનશ્યામ માતાને ખોળે રમતા હતા, રમતા હતા.
આવવું એ કોઈ સામાન્ય વાત નથી. મહિમા હોય પદયાત્રાનો, હરિભક્તોનો, સેવાનો, તો જ આ કામ થાય. બાકી પૈસા આપીને તો કામ ઘણા થાય, પણ શરીરથી કરવા બહુ અઘરું છે. બધાને નાના નાના છોકરાઓ છે, છતાં બધું મૂકી મૂકીને આવ્યા. ભાઈઓને પણ ધન્યવાદ દેવા પડે કે બે બે મહિના સુધી રજા આપી. આખી પદયાત્રામાં રોટલી ઉપર ઘી ચોપડવાનું કામ વાણિયાભાઈ કર્યું. ભલાભાઈ, કામ બહુ અઘરું હતું, પણ છતાંય પળે પળે મહારાજે બધાની રક્ષા કરી. નવ વાગે બધા ભેગા થાય ત્યારે એમ થાય ઘાસ.